નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે જલાલપોર વિસ્તારમાંથી 226.3 ગ્રામ અફીણનો જથ્થો ઝડપી પાડ્યો. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને પોલીસે જલાલપોર વિસ્તારમાં આવેલા મોરાર પાર્ક 2માં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે અહીં રહેતા નેનારામ નાથુરામ ગુર્જરની ધરપકડ કરી છે. આરોપી પોતાના ઘરે આવેલી કરિયાણાની દુકાનમાંથી અફીણનું વેચાણ કરતા હતા. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને ખાનગી રાહે બાતમી મળી હતી કે જલાલપુર તાલુકાના મોરાર પાર્ક વિસ્તારમાં એક ઇસમે પોતાના ઘરે બનાવેલી કરિયાણા દુકાનમાં ગેરકાયદેસરથી અફીણનું વેચાણ કરી રહ્યો છે, જેને આધારે રેડ કરતા આરોપી નેનારામ નાથુરામ ગુર્જરના ઘરેથી 226.3 ગ્રામ અફીણનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા 22,000થી વધુ હોય એવું જણાઈ રહ્યું છે. આરોપી છેલ્લા 5 વર્ષથી આ ગેરકાયદેસર ધંધો કરી રહ્યો હતો. આરોપી મૂળ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાનો વતની છે. પોલીસે રાજસ્થાનમાં આરોપીને અફીણનો જથ્થો પૂરો પાડનાર અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જલાલપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, Sunil Ganjawala, Surat.